અમિત શાહને એકચ્યુઅલી એમ કહેવાનું છે કે આપણે બાર્ટર પ્રમોશન કરીએ, હું તમારું પ્રમોશન ફ્રીમાં કરી આપું, તમારે મારા ત્યાં ઇનોગ્રેશનમાં આવવાનું, ઓપનિંગમાં.
કોણ અમિત શાહ? ફોન તો ઉન્નતિ અહીંયા જ છે, બરાબર?
તો મને ખબર છે.
ઉન્નતિ, હું કહેતો હતો?
જાની ઉત્તર મારા લાખ રૂપિયા વાળા.
તો હાલો, ગુડ મોર્નિંગ, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે? કસે કાલ? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. એન્ડ ચીચા એન્ડ ઓલ એન્ડ બાડી.
અમિત શાહને એકચ્યુઅલી એમ કહેવાનું છે કે આપણે બાર્ટર પ્રમોશન કરીએ, હું તમારું પ્રમોશન ફ્રીમાં કરી આપું, તમારે મારા ત્યાં ઇનોગ્રેશનમાં આવવાનું, ઓપનિંગમાં.
કોણ અમિત શાહ?
मजा आया।
બસ હવે આટલું રેવા દે બાપા, આટલું બધું ફાંકું તો પર આપણા ગૃહમંત્રી
કોણ કોણ પણ? અરે ડોબી, અમિત શાહ નથી કીધું, અમિત શાહ કીધું. મારી ગાંડી,
અમિત સમજ્યો ને? આ અમિત સમજે ને, હું અમિત સમજી.
નીકળો, બે નીકળો,
અમિત શાહ જ બોલે છે મને.
તાળી તો દઈ દે પણ.
નીકળો ને ભાઈ, તમે નવરાઓ, બે નીકળો.
અમિત શાહ જ બોલે છે.
અમિત શાહ જ બોલ્યો તો.
અમિત શાહ જ બોલે.
સો એકચ્યુઅલી આ બધું લઈ લીધું છે અમે, કેમ કે ગાડી પાછી ફૂલ લોડેડ કરી દીધી છે. જુઓ, ઉન્નતિની ગાડી અત્યારે એકચ્યુઅલી અમે છે ને
મારી થાર એવું કહેતી હશે, એક કામ કરો,
Porter porter porter
પોર્ટર યુઝ, પોર્ટર બનાવી દીધી છે અમે એકચ્યુઅલી.
મને લોડિંગ રિક્ષા બનાવી દો. કેવી મસ્ત સાફ કરી છે, લાઈ
જો, અમે પોર્ટર બનાવી દીધી, જોઈને આમાં.
તારી હોત સાફ કરે છે, કીધું જ તે.
યસ, પટેલની ગાડી છે, સાફ કરવી જ પડે ને.
એ
રેવા દે ને, આ ધૂળ ખાતી હતી 4-5 દી તો નથી ધોઈ.
રોજ ધોતો તો ખબર તને? ડેલી ડેલી.
ઉઈજા મારી ધોતો તો મહિન્દ્રા ઓલી
કાલે લાઈટ બંધ થઈ ગઈ હતી, મેં વિડીયો બનાવ્યો, મેં કીધું હાલા થાર છે કે શું છે
મને ફોન કર્યો, મને કે તું ક્યાં છે? પાસે છે મારા.
આ? તો ઇન્સ્ટાગ્રામમાં મૂકી દઉં.
મેં કીધું ના, એટલે મારે લાઈટ પડતી નહીં, જોજે ખાલી. મેં કીધું હું પાછા નહીં.
ખરેખર ડિજિટલ બાબતે બહુ ખરાબ થાર છે, બહુ ખરાબ. કાલ લાઈટ બંધ થઈ ગઈ, મેં ગાડી બંધ કરી, ચાલુ કરી.
તો આપણે રિવ્યુ વાંચીને લેવી હતી, મેં તો ના જ પાડી હતી.
આ કેવી વસ્તુ થઈ ગઈ ખબર? પેલો ખબર, પેલા સેમસંગ ના જૂના મોબાઈલ આપણે આવતા ને, ચોટતા એટલે સ્વિચ ઓફ કરી દેતા અને ચાલુ કરો એટલે ઓકે થઈ જાય.
ઓકે થઈ જાય.
એમ ઓન એમ છે, ઓન આ કોક લો ચાલો એટલે બંધ કરી દેવાની ગાડી ઉપર રાખીને, પછી ચાલુ કરો એટલે અતિ એવીને ઓકે થઈ જાય.
આ તો કહી દેવાનું.
અને ડિજિટલ માટે જ પેલું છે થાય.
ઓલા પાંદડું કાઢજો ત્યાંથી.
ઓ પાંચ એટલે મને તું પવનમાં ઉડી જાય.
હા, તારું પાંદડું ભાઈ મોટી, લે લે, ચલો
હટ.
હવે તો મારે પણ
આવી જજો આજે, બરાબર છે? તમારો સ્ટાફ સાફ કરવાનો જે બધો છે એ લઈને આવી જજો આજના દિવસની અંદર.
સ્ટાફમાં કોઈ નથી, આજ તો એકલી જ છું, એકલી જ છું સ્ટાફમાં.
હે હા, એટલે આવી જજો તમે, તમારા હગાવાલા લેતા આવજો બધા.
બધાનો રોજ આજે મારે લેવાનો. હે હા, કેટલા વાગે આવું?
સાંભળ્યું? તમારા હગાવાલા લેતા આવજો સાફ કરવા માટે, બરાબર?
અગાવાલા લેતી આવું.
હા, એટલે વાંધો આવે નહીં, મારે બધું સાફ સફાઈ થઈ જાય. Okay, so let's go ભાઈ.
Okay, done done.
બહુ દિવસ ઓછા રહ્યા છે. 21 તારીખે ઓપનિંગ છે, સાંજે 6 વાગે. હવે મારે રોજ તમને કહેવું પડશે આ વસ્તુ. અને આજે ઇન્વિટેશન કાર્ડો બધા એ જશે સ્ટોરીઝમાં. ફાઇનલી કામ ચાલુ કરી દીધું છે, થોડું ઘણું નાખવા માંડ્યા છે અહીંયા કને, બરાબર છે? ગોડાઉન છે અમારું, ગોડાઉનમાં બેઠા છીએ અને પેલું ગોડાઉનમાં જમવાનું આવ્યું છે.
બાપુ ઘેરથી આવી છે
બાપુન ઘેરથી જમવાનું આવ્યું છે. હવે ખાઈ લઈએ ચૂપચાપ, સરસ, બરાબર?
અને બાપુ પેલા પેલા ખાઈને જતા રહ્યા.
હા, હલો, લાયા મારા હાટું ખાવાનું અને જાતે ખાઈ ખાઈને જતા રહ્યા.
આયો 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 આયો.
તમારે શરમ નહીં આવતી જરાક કે કતો ખૂટ્યું તો હું કરશે બિચારો ભાઈ? પહેલી વાર તમારા ઘેરથી ખાવા આવ્યું હોય ને એમ હોય તમે આવું કરો.
એવું એવું બહુ બહુ હોભળ્યું રે કીધા.
ખૂણામાં ઊભો રહે તો પાછો બધું દેખાય.
એ દેખાય હો ઉપર સાહેબ પર તારો.
તારું શરીર તો જો, તું છુપાઈ ના કે સ્લો મોશન ભાગ.
એ બાંધ્યું એ બહાર નાઈ ગયો.
સો મારા ભાઈને બોલાવી લીધો છે મેં સ્પેશિયલ બે ચરાજીથી ક્યાંથી સપોર્ટ કરવા માટે.
ભાઈ આવી ગયો તો બાઈક લઈને અત્યારે પણ.
મને મિત્ર મતલબ મદદમાં આવી ગયો છે મારે.
ના,
લેન પોણા, આપણે બધા પેલો બોક્સ લઈ જવાનો છે અંદર.
મન તો એમ કે આજે ઇન્વિટેશન મોકલ્યું ને, મેં આજે જ ઓપનિંગ છે.
જયમીન પોણા, ઓ ભોણા, એ ભોણા, પેલા બધો બોક્સ આપણે મોય લઈ જવાના છે.
તૈયારી કર દો, હું ચાલુ ચાલુ કર દો.
તૈયારી કર દો હવે.
ચલો પેલા મેં કીધું ચલો પેલા
અને એકચ્યુઅલી ગાઈઝ, જો બધી તૈયારીઓ ફૂલ જોશમાં ચાલી રહી છે, બરાબર. તમને આ જોઈને એમ લાગતું હશે કે હું 21 તારીખ ખરેખર ઓપનિંગ કરી દઈશ, પણ હું ખરેખર કરી દઈશ.
કર દે.
તમે એનું ટેન્શન ના લો, તમે તમારે બરાબર છે. તો ગાઈઝ, આખો દિવસ અત્યારે આ ખુરશી પર ને ખુરશી પર જઈ રહ્યો છે મારો, કેમ કે અત્યારે ડેટા એન્ટ્રી થઈ રહી છે, બરાબર. બધો સ્ટોક અહીંયા ને અહીંયા બધી જગ્યાએ ખુલી રહ્યો છે, બધું આ ગોડાઉનની અંદર માલ નખાઈ રહ્યો છે, એટલે આ બધું પતાવીએ છીએ. બધો હજુ કેટલોય માલ છે ને અડધો આખી એક ગાડી ભરાઈને બીજો માલ નીચે આવીને ઊભો છે. બધો માલ લાવવાનો છે, ક્યારે આવશે ને ક્યારે બધું બધું થશે. હજુ આ બધું સાફ સફાઈ આજના દિવસની અંદર પતાવવાની છે. તો ઇન શોર્ટ કામ બહુ બધા છે. મારો કાચ લગાવવાનો તો લાગી ગયો છે અને અંદર આ કાચ, my most favourite place in GTP guys. તો બધું થઈ ગયું છે, બરાબર છે. તો હવે હું જઈ રહ્યો છું અત્યારે બહાર જોવા માટે. મારે ટેગ કાઢવાના, ટેગ બધા કાઢી લીધા છે. સુરવીરો નીચે જઈ રહ્યા છે મારા, બરાબર છે. અને ટેમ્પો ક્યાં આવીને ઊભો છે ખબર નહીં પડતી મને, ટેમ્પો ક્યાં છે. ચલો, પોર્ટર આવી ગયું છે, દેખાઈ ગયું છે મને ત્યાં. ના ના, જાઓ જાઓ. તો સ્ટોક કાચ લગાવવાના તો અહીંયા કાચ લાગી ગયા છે ગાઈઝ આપણા, બરાબર છે. અને અહીંયા કરવાનું છે આપણે ઓપનિંગ. फाइनली माल हो रहा है गाइस ऑफ लोडिंग और यहाँ से चल रहा है हमारा ट्रांसपोर्टेशन। देख सकते हो आप कि બિપિનભાઈ પાર્સલ વાર્સલ લઈને જઈ છે, અહીંયા બીજાને હેન્ડ ઓવર કરશે, એ આગળ જશે. આ ચેન આવીને આવી રીતે ચાલશે. હવે જયમીન ભોણ હલવાયો કે આ એકલાનું કામ છે નહીં બાપુ, તમે કોક આવો તો આનું કંઈક થાય. હવે ત્રણ જણા જશે. જો કમાન જેમ પેન્ટ ચડાવ્યો બિપિને, હવે બરાબર છે. હા જો હવે લલકાર એ હવે એક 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 જોજો, હવે છટકમારી કરશે આ બધા. આ લોકોની છટકમારીઓ જોવા લાયક. ઓ બાહુબલી યાની મેં, બાહુબલી યાની મેં ફેંકનાર નથી મારો ભાઈ. વાહ મિત, વાહ વાહ, ક્યા બાત હે. ચલો એક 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 પાર્સલ એકબીજાને લઈને આવે રહ્યા છે. ભાણાને પકડાયું છે એક પાર્સલ, એ બરાબર છે. સો ફાઇનલી ફૂલ લોડિંગમાં માલ આવી રહ્યો છે. એક પછી એક જણા માલ લઈ લઈને અહીંયા આવે છે. તો માલ એકચ્યુઅલી ટોટલ બધો અહીંયા આવી ગયો છે. હવે બાપુ તમારું કોમ નહીં, હું તમે વજન ઊંચું ના ફાઇનલ થઈ ગયો. ખાલી ઓમ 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 હેડો એ જ છે. હા હે બાપુ, હું કેવું તમારું આવી
मरना तेरे को डर नहीं लगता?
કઈ નહીં કહેવાનું, બધું ઉસકી નામ લાયા છે અમે.
નહીં કેવું? હારું પેલું બાપુને માથે ચડાવો તો ખબર પડે.
આરામથી ચડી ગયો.
ચડાવો જોઈએ હાલો.
ઓન કેમેરા બાપુને કઈ કરવાનું થતું નથી, નહીં બાપુ? ઓ કોણ? આવો આવો, તમે આવો. રોણીમાન ટેણી મારું જેકેટ મળ્યું છે. વાહ વાહ, રોણીમાન ટેણી, વાહ.
સર, ક્યારથી ચાલુ કરું છું કામ?
બસ તમને મજા આવે ત્યાં સાફ સફાઈ એકદમ ક્લીન જોઈએ, બરાબર?
ના, અત્યારે આ ઘોડા બોડા બહાર જઈશ હમણાં.
એવું બધું તો એવું બધું નહીં થાય, બરાબર?
તો કરો બહાર તો કામ નહીં થાય.
મારી બેન ને પાડો કેવાની તારી જુર્રત કઈ રીતે થઈ? હે એ કઈ ગયો?
તને શરમ આવે છે મને?
તારા પર તો એક ટકાની શરમ નહીં આવતી મને.
કિશન, તું શરમ કર. કિશન, તને શરમ આવી જોઈએ તને.
કેમ બગા?
પબ્લિકલી બેઠો છે.
હે
પગ દુખવા માંડ્યો.
જોઈ લે, આ તારો ભાઈ.
એને તો પગ દુખવા માંડ્યો.
બસ ને, તું વિચાર બેન, હું કેમ નો બેઠો?
મારા ઉપર દયા કરો.
હે,
અને આઈ ગયા, આજ બે ગયા.
આ એને તો ડીકીમ નાખો, આડાનું શરીર જ ઓછો નહીં કરતો એ.
હળો હળો જી ઘટન થાય તો કરી હા હા નો નો બાબુ પર કા.
લે, કાલ કિસા કિસા
એટલે બોલો, હવે તો એ અડવાની ના પાડે કે હું નહીં કરું કશું કે.
હા
ઓય, કાલથી કાલ હવાર 5 વાગે દોડ્યો ના ને તો ઘરની બહાર કાઢીને મારે.
હા,
હવાર 5 વાગે એનું ચાલુ કરવાનું, દોડવાનું 10 કિલોમીટર દોડી જ
તું કે ટાકા ટાકા ટાકા.
એમ નહીં, હમણાં પેલા બધા પાર્સલ લાવતા હતા.
નાખવાનું.
કિશન, ન્યા જઈને વાત કરજે ને, અત્યારે મૂકને.
હા સારું હેડો. એમ વાત નથી, એને મેં કાલે રાત કાલે ફોન કર્યો, મેં કે મને ભૂખ લાગી છે, તું મારા માટે ખાવાનું લઈને આય, બરોબર?
શું કે
પેલા તો ફોન જ ના ઉપાડ્યા. ના ચમ ના ઉપાડે એમાં નહીં કેવું, હોબળી લે. એવું તને હમણાં ઓફ the camera કહી દઉં, બરોબર?
માના કહી દેશે, એકાંતમાં કહી દે.
ઓફ the કેમેરા કહી દઉં, પણ પેલો જે દેખાય રોડ પર જાય દેખાય છે ગાઈસ તમને?
એ હાથી
આ દેખાય? આ આ જો પેલું મદનિયું હેડતું હેડતું જતું હોય ને, એમે હાથીનું જો દેખાય છે એ.
પેલું ગીત છે ને, એક મોટા હાથી ઘૂમે ચડા લક.
હા, હવે હું જો ગાડીઓ પાછળ હંતાય, પણ એનું શરીર છે હંતાવા લાયક? એનું શરીર છે એટલે હંતાવા લાયક. એરો પેલા હિટાજીની એવું નથી 12 વાગે ખુલ્લી રાખે.
બાપાની હોટલ નહીં, હેઠા ઉતરો.
હિટાચી પાછળ હંતાવ તો તું દેખાઈ જાવ. તો આ તો ફોર વ્હીલ હતી, ખબર પડી? હિટાચી આવે, હિટાચી એની પાછળ હંતાવ તું તો એ દેખાઈ જાવ. તો આ તો એમ કરતા ફોર વ્હીલ હતી.
તારા ઢંકાવા માટે તો આઈસર બોલાવી પડે મારા મોટી.
આ એટલે આ હિટાચીની વાત થઈને તમે આ ભાઈ નોની વાત કર નોખી.
તારે નો ની વાત કરી નાખી. હવે હું તને વાત કહું આજની. ઉન્નતિ પંજાબી ખાવું નહીં પૂછતો.
શું કર્યું તે?
હવે વાત આજે એવી થઈ કે પાર્સલની આખો ટેમ્પો ભરાઈ નીચે આવ્યો, એટલે હા બછું ની જેમ ઓમે પાછા ઓમ ઓમ હેડે, પકડ પકડ, બતાવું બતાવું, જો ચચમ હેડે ને ઓમ થઈ ગયું.
હા હા,
પેલા ઓમ કરતો
કમ્પ્લેટ, પણ જેકેટ પહેરીને બાપુ જેવું જ લાગે.
હે પાછળથી જતો ને જાણે સલમાન ખાન ના હેડતો ને. હવે સ્લો મોશનમાં હેડતો હેડતો આયરો જાય. એટલે મન સમજાઈ ગયું કે આજે તો મારે પાર્સલ ઉપર ચડી જ ગયો હે. ને જઈએ પેલા પાર્સલ આગળ પહોંચી ગયા. હમણાં તું પેલો બોક્સ નતો પેલો એક બોક્સ લઈને આયા, એટલે એક હંગાતે બોક્સ તો બધો ફટાક દઈને આવી ગયો. અને તો છે ને જમવા ને જમવા આવી ગયા મોટા ને મોટા જોલે ને ઝોલા.
હું જઉં.
એટલે બાપુ ગભરાયા અને હું ઉપરથી વિડીયો બનાવું.
એ ગભરાયો નતો. હા
અમે હું હંતા જો ને કે જો હું પેલા બધો વિડીયો બનાવતો એટલે પેલા બૈડા વળી ગયા હોય આખા ઊંચું કરી લઈને આવવાનું થાય એટલે વળી જ જવાય, એક સીધી સાધારણ વસ્તુ છે. એટલે આયરા છે ને હંતાયા કે હું ગયો તો મારો વિડીયો આયરા બનાવવાના છે.
આઈ જવાનું.
હમ બરાબર છે. જો એને એક બોક્સ પછી જો કોઈ વસ્તુ ચડાવી હોય જો, અને પાછું કે ખબર આપણું કોમ નહીં આ.
હા, ઓવર એક્ટિંગ ના 150 રૂપિયા કાપો.
હું કે હે શું બોલ્યો?
એ અમે ઓ મદનિયા આ બધો બહાર છે, આપણું કામ નહીં.
ના, એવું કઈ બોલો જ નહીં.
એવું કે હે?
મેં કીધું ખબર
ઓવર એક્ટિંગ ના 150 રૂપિયા.
અલા મદનિયાનું વધતું જાય.
થાકી ગયો, થાકી ગયો.
કાપી નાખજે નહીં આ તો.
ઓ ખબર ખબર તું મારી વાત, થાકી ગયો. મેં એવું કીધું ખબર, મેં કે એક તો મૂળ તો મારું ઉંમર થઈ 19 વર્ષ,
હા
ના ના, 20 વર્ષ.
એ 20 વર્ષ
હારું લે ને ભાઈ, હવે તો 19-20 માં તમે ના ઉપાડી શકો.
પણ આ ઉકળતા લોહીમાં જો તમે એક 20-40 કિલોનું
બધું ઉપાડી શકું, પણ હવે ઓફ કેમેરા ભાઈ બધું.
શું ના
બધું આમ કે મેં આટલું ખુલે આમ ઓન થઈ મેરા બોલે તમારથી જેમ ના બોલાયું? હું કહી દઉં કે ભાઈ મારથી તો 30 કિલો જ ઊંચું થાય.
વધારે નહીં થાય.
ના, એ ઊંચું થઈ જાય, બધું થઈ જાય.
હા
હારું કેટલા કિલો થાય
પણ હવે એ તો અમુક અમુક વિડીયોમાં ખોટું ભાઈ
હશે ભાઈ.
હશે?
હે પછી હમણાં પાસે કે પાછું બાપુને એમ કહ્યું કે બાપુ ટેગ મારો તમે.
ભાઈ સમજી જાય. એક તો મારે મારતો યાર.
એટલે માર્યા ના નહીં પાડતો, માર્યા
હા, હવારના બેઠો.
થોડા મારી સ્કીમ આલ દીધી એમ.
ના ના,
માર્યા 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 ટેગ માર્યા.
ના ના, માર્યા માર્યા બસ. મારે મારે અલા એ હેડો, હું બંધ કરી દઉં, બંધ કરી દઉં.
બીજલાની જેમ સ્કીમ ન ચાલી કે હું સવારમાં 9 વાગ્યાનો આવી જાય એવી કોઈ સ્કીમો ન ચાલી. વળી
હવે કેમ બંધ કરવાની વાત આવી?
લાય ફોન લાય.
ચમ ચમ હવે
હા લે ભાઈ, મારું
આની જેમ તો સ્કીમો આલી નહીં કે ભાઈ હું બંધ.
કઈ રીઝન?
રીઝન જેન્યુઅન હતું.
તારા જેન્યુઅન રીઝનમાં
હું જેન્યુઅન હતું.
કોન્ટેન્ટ
મેં એને ચોખ્ખું કીધું કે તું તારું એનું કામ પતાઈને આવતો રહેજે.
હા
અને પછી મેં ફોન કર્યો ને તો ફોન ના ઉપાડે.
બરાબર. પણ એ કેટલા વાગે પત્યું?
ફોન ઉપર જ નહીં. જ હોય બધી.
કેટલા વાગે પત્યું તું ભાઈ પૂછે?
કેટલા વાગે પત્યું?
હું નહીં બોલું.
બે વાગે, બે વાગે, બે વાગે.
કેટલા વાગે?
ખાવાનું છે, ડાન્સ કરવાનું,
ઓહો,
ના ના, 2 વાગે પતી ગયું.
હા
ક્યાં બેસવાનું?
કેટલા વાગે આવ્યો તું?
આ બાજુ હું.
11 વાગે.
અરે એના પછી શું હતું કહી દે.
મને તો એટલી ખબર હતી કે ખભા પર બંદૂક તો બિચારીને રાજવી ના પર જ રવાની છે.
અરે યાર એને પૂછ મેં શું કીધું.
એ બિચારા બોલ્યા નહીં એટલે આ ભાઈ ફાયદો ઉઠાઈ લે.
જો 2 વાગે નીકળે, હું તને ટાઈમ કેલ્ક્યુલેશન આપું તો કલાક અહીંયા
બસ કરી જાન.
બસ
આવતા થાય મારે.
હા
તમારી તીરીઓ
1 મિનિટ,
હા
તો
3 કલાક, 3 વાગે, 3 વાગે આવત, મારે 6 વાગે તો પાછું પહોંચવાનું હતું ત્યાં, અને ભાઈ ત્યાં લગ્ન લખવાના હતા, એટલે તો અત્યારે મોડું થયું આવવામાં.
હા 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 હા, બોલ બોલ બોલ. કેમ કેમ?
તો હું 2 કલાક આટું આવું.
અત્યાર સુધી લગન લખ્યા.
હા તો આજ તો હેડો.
મેં તો ના કીધું કે રાજવીના ખભા પર બંદૂક છે.
આ નહીં માને.
હવે એ બિચારા બોલે નહીં કે હારું કહેવાય નહીં ખોટું.
એટલે કને ફોન લગાન કોઈ કાલે લગાઈ રહે
અલે એ ફટાફટ એ એક્ટિવા લઈને જા ફટાફટ.
ક્યાં? એટલે કાલે પહોંચી રહેલા એ તો.
Okay okay.
પણ એ તો કાલે એ બાપુ એ તો લલકારે. કઈ બાજુ ઉપડ્યા બાપુ? એ બાપુ, બાપુ કઈ બાજુ ઉપડ્યા? એક્ટિવા લેવા, એક્ટિવા લેવા બાપુ ઉપડ્યા. એકચ્યુઅલી નો આયરો કરે.
અરે એને સંભળાતું નહીં તને?
હું
આયરો પેલા યુગલાન કે
હા.
નહીં.
ફોન કરો, મેં કીધું કાલા લગાય તાકે
એ જો હજુ હજુ નીકળ્યો, હવા
નહીં.
જો
નીકળ્યો.
અલા આ કાલે પહોંચશે મને લાગે ફોન લેવા.
આ તો તું જા, જઈને જો પેલા.
જતો એ જોતો ખરી, જોતો જોઈ આવે.
જઈને આય.
હારો આવ્યો તો
હા, વાંધો નહીં, તો પછી જઈને જોતો આય.
એને ઓવર સ્પીડ કરી. હા, જાણી જ જોઈને.
એ લોકો બહાર નીકળી ગયા જોવા જાય.
હેલો.
આ ખોટી વસ્તુ છે ને એકચ્યુઅલી ગાઈઝ છે. ઉનાદી પટેલ
જો જોયો તારો ભાઈ જાડી ઉતર મારા લાખ રૂપિયા વયા ગયા.
ઉનાદી હું કહેતો હતો, ખોટો ખોટો તું મારી બેનને જાડી કહું છું, લાખ રૂપિયા ખોવાઈ ગઈ.
મારી બેનપણીની ઇજ્જત કાઢે. આ 1 કિલો વધારે છે કા ખાલી 1 કિલોમાં પોતે ગોદડા જેવો સી નહીં
યાર માર
હાલે બેટા, લે લે.
જોતો.
ચેક કર. અલા તું મારા માણસોને ચેક કરું છું. ઓય ક્યાં ગયો હે ભાઈ?
આ છે ટાયર લઈ જા બેલે.
મારા માણસોને ચેક કરું છું તું.
હું લઈ જા.
ફોન તો નથી અહીંયા જ છે, બરાબર.
કેટલો મને ખબર છે
એકચ્યુઅલી
એ કીધા ફોન તો ભાભી જોડે જો તો
તે હું જાહે.
કોણ જોડે?
નામ બીજા ના લેજો તો.
આ તો બાજુમાં બેહવા વાળા ખદડા
અરે
હે
નીકળ્યા.
હું આને જ નહીં ગયા.
હે આટીઓ વાળી,
બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા.
એ તું જોયું? તું જોયું?
આટીઓ વાળી, આટીઓ વાળી.
આ તો બાજુમાં બેહવા વાળા.
જાઓ ને, કસમ ફ્રીજ ના.
ફોન અંતાડે તો તે જ એમ ને.
નહીં નહીં, એને મને આપ્યો, બીબીને આપ્યો, મને કસમથી આપ્યો.
કોણે?
એનો માથે હાથ મૂકી વિશ્વાસ કર્યો.
और उन लोगों को पता ही है कि फोन अपने पास है। वो बापू ऐसा ही बोल के गया कि फोन यहीं पे है, चल घूम के आते हैं, तो वो ऐसे चक्कर लगा के आए।
હા
ચલો ને ગાય જેમ ના જેવા નવરા નહીં,
अभी सब एक एक के एक प्रैंक 10 बार कोई लोग के करेगा।
આઈ ગયો, આઈ ગયો,
એમ ના જેવા નવરા નહીં ભાઈ. આપણે જવું પડશે. ચલો ગાઈસ, let's go. જમ એટલે તાર
ઓવરલોડ બોલી આને જોઈ.
બાપુ જ ઓવરલોડ કીધું, દબાવ્યું છે ખરું ને? મેં જ દબાવ્યું. કેમ તો આઈને તું ફોન ફોન અમો કરતી કરતી આવી.
બોલો તો ખરા.
ફોન ફોન ફોન
ફોન અહીંયા જ જોવાય ઘરમાં, મને ખબર જ હતી બાપુ
ગોત કના જોડે હે?
બિપિન જોડે.
હા હા, ઉભા રહો એક મિનિટ. બહાર આવો પેલા, બહાર નીકળો.
ચેક કર, એક એક વ્યક્તિને ચેક કર.
બહાર નીકળ બહાર.
હેલ
પેલા બીપી ને કોકને આલ દીધો.
તને શક કોના ઉપર?
એક મિનિટ, હું ફોન લઈ આવું મારો, હટી જાઓ.
રાજીવ એમ કને
આ તો બાજુમાં બેવા વાળા ખદડા નીકળ્યા સામે.
બાજુ વાળી ખદડી. તો ભાઈ રાતના વાગી ગયા છે 2 અને આંખો કેવી થઈ ગઈ છે ભાઈ, હાલત ખરાબ થઈ ગઈ છે. આ બધો સ્ટોર રૂમની અંદર બધો માલ નાખવામાં આવે છે. લવલી શેઠ આયા અત્યારે.
એન્ટ્રી કરવી પડે, મારે જોવું પડે ને છોકરા લોકો કામ કરે છે કે નહીં.
એટલે તું જતો રહે યાર, એન્ટ્રી વાળી ના કલા ભૂખી અત્યારે જેવી લાગે.
ફટાફટ ટેગ મારો,
હું કરો
ટેગ મારો. હું તો વ્યવસ્થા કરી નહીં રાખતા બધી.
હે હે જતી રે, પોણી ભરતો જા ભાડો ના મારે.
વાણે માલ ભરીને આવ્યો, પી લે. તું કરેલો તું એનું
એકચ્યુઅલી બધો સ્ટોક છે જો અહીંયા.
પેલા પૂછજો, નિકુંજને પૂછ ગાયેલા.
હા ભાઈબંધ, બસ આ કામકાજ ચાલુ છે.
શું છે? શું છે? તો સાફ સફાઈ એકચ્યુઅલી ચાલી રહી છે ફૂલ. અને પેલા મહાપરાક્રમી માણસે, ઉન્નતિ તને નહીં ખબર હે ને શું કર્યું એને ખબર છે?
નવીન.
હા, કાચ ફોડ નાખ્યો ચેન્જિંગ રૂમ નો.
કયો?
જોઈએ જા.
નવીને શું કરતો તો? ખબરની વાળો થતો હમણાં તને બેવડો વાળી તોડ નાખ્યો હોય તો.
હા, આટલી ને ટુકડો ના ટુકડો ચાલશે. તો ભાઈ, આ તો સવાર પડવાની છે આજે અહીંયા. તો બ્લોગને આપણે આટલાથી એન્ડ કરીએ છીએ, કેમ કે હજુ કામ પર બહુ બધું બાકી છે, કરવું પડશે. તો bye bye, good night, do whatever you want to do, man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય.